નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતી મિત્રો માટે ખાસ ખૂબ ઇમ્પોર્ટન્ટ સમાચાર, ખૂબ અગત્યના સમાચાર. ચાંદીમાં ભાવ વધ્યા એવી જ રીતના હવે ધડાધડ કડાકો બોલાવી રહ્યા છે, ફરી પાછા ભાવ ઘટી ગયા છે. એક સૌથી મોટા ચોંકાવનારા સમાચાર, રેકોર્ડ તૂટી ગયો છે. આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. ચાંદીની અંદર એક મોટો ઘટાડો, બે લાખ કરતાં પણ નીચે ભાવ જશે. મોટા સમાચાર મિત્રો, આજના સમાચાર રહેવાના છે. તો મિત્રો, આ બાજુ ભારતની અંદર એક જ તારીખ, એક નવું પંચાંગ તૈયાર કરવાની એક સૌથી મોટી જાહેરાત થઈ ગઈ છે. રેલવેએ પોતાની ટિકિટને લઈને ફરીથી એક નવો ફેરફાર કર્યો છે, ફટાફટ જાણી લેજો. આ બાજુ સંપત્તિને લઈને ગુજરાત સરકારે એક મોટી જાહેરાત કરી છે. તમારી પાસે જમીન હોય, સંપત્તિ હોય, એના માટેની આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. આંગણવાડી બહેનો હડતાળ ઉપર ઉતરી છે. તો ખેડૂતો જમીનને લઈને સૌથી મોટી જાહેરાત આજના વિડીયોમાં જણાવીશું. જે મિત્રો નવા હોય, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો, ચાંદીમાં કડાકો બોલાયો જાણીએ, પણ એના પહેલાં ભારતની અંદર એક જ તારીખ, એક નવું પંચાંગ તૈયાર કરવાની એક તૈયારી જણાવવામાં આવી છે. એક જાહેરાત કરવામાં આવી છે કે ભારતની અંદર અલગ અલગ રાજ્યમાં એક જ તહેવારને અલગ અલગ તારીખે ઉજવતા હોય છે, પણ હવેથી એક જ પંચાંગ તૈયાર કરવામાં આવશે. દરેક રાજ્યમાં, દરેક જગ્યાએ કોઈ એક તહેવાર એક જ તારીખે ઉજવવાનો સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ભારત સરકારે કહી દીધું છે કે પંચાંગ પદ્ધતિ, પરંપરાગત ગણતરીઓ, જ્યોતિષશાસ્ત્ર અને ખગોળ પરિસ્થિતિને આધારે એક નવું જ પંચાંગ તૈયાર કરવામાં આવે, વિગતવાર અભ્યાસ કરવામાં આવશે અને ત્યારબાદ મુખ્ય હિન્દુ તહેવારોની તારીખો જાહેર કરવામાં આવી છે. અખિલ ભારતીય ધર્મ સંઘના પ્રતિનિધિઓ જણાવ્યું કે તહેવારોની તારીખોને લઈને અલગ અલગ પંચાંગ બનતા હતા. પ્રાદેશિક પરંપરાને કારણે સામાન્ય લોકોમાં ગેરસમજ હતી. અમુક એવા તહેવારો આવતા કોઈને ખબર નહોતી પડતી, કોઈ આજે ઉજવતા, કોઈ કાલે ઉજવતા, આવી રીતના પંચાંગ અલગ અલગ બનતા હતા. એના પ્રાદેશિક પરંપરાને આધારે એમ અલગ અલગ તહેવારો ઉજવતા હતા. પણ હવે એ બધી મતભેદોને દૂર કરવા માટે એક જ પંચાંગ તૈયાર કરવામાં આવશે. અનેક વખત એક જ તહેવાર અલગ અલગ દિવસોએ ઉજવતા હોવાને કારણે ધાર્મિક અનુયાયીઓ પણ મૂંઝવણમાં મુકાય છે અને આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સર્વસંમતિથી એક જ પંચાંગની તારીખો જાહેર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે એક એવું નવું પંચાંગ તૈયાર કરશે, એમાં હવેથી તમામ લોકોને ખબર પડી જશે એક જ તારીખે એ તહેવાર ઉજવવામાં આવશે. આ સૌથી મોટા આજના સમાચાર રહેવાના છે. તો આ બાજુ ચાંદીમાં ફરી એકવાર મોટો કડાકો નોંધાઈ ગયો છે. તમામ મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર. ગઈકાલે ચાંદીનો ભાવ બે લાખ પિસ્તાળીસ હજારે નોંધાયો છે. આજના મિત્રો આ સૌથી મોટા અલગ અગત્યના સમાચાર રહેવાના છે. કોમોડિટી એક્સચેન્જની અંદર બે લાખ છત્રીસ હજાર સુધી પણ પહોંચી ગયો હતો, પણ ફરી થોડો ભાવ વધ્યો અને ફરીથી મિત્રો બે લાખ પિસ્તાળીસ હજાર સુધી પહોંચાયો. એટલે બે લાખ સડસઠ હજારનો જે ભાવ હતો એ હવે બે લાખ પિસ્તાળીસ હજાર રૂપિયાએ નોંધાઈ ગયો છે. નવ હજાર રૂપિયા જેટલો ભાવ ઘટી ગયો છે. ગઈકાલે માર્કેટની અંદર નવ હજાર જેટલો ભાવમાં ઘટાડો બોલાયો છે. તો મિત્રો પરમ દિવસની જ આપણે વાત કરીએ તો પરમ દિવસે બે લાખ સડસઠ હજાર જેવો ભાવ હતો, પણ માર્કેટ બંધ થતાં થતાં ભાવ બે લાખ ચોપન હજાર રૂપિયાનો પરમ દિવસે મિત્રો નોંધાયો હતો. ત્યારે ગઈકાલે આ ભાવ ઘટીને બે લાખ ઓગણચાલીસ હજાર સુધી પણ પહોંચી ગયો હતો, બે લાખ અઠ્યાવીસ હજાર સુધી પણ પહોંચી ગયો હતો. પણ માર્કેટ બંધ થતાં થતાં ગઈકાલે ફરી થોડો ભાવ વધ્યો અને એ ભાવ મિત્રો ગઈકાલે બે લાખ ચુમ્માળીસ હજાર નવસો ને ઓગણત્રીસ, એટલે લગભગ આપણે માનીએ બે લાખ પિસ્તાળીસ હજાર રૂપિયાનો ભાવ ગઈકાલે માર્કેટ બંધ થતાં થતાં મિત્રો બોલાયો હતો. એટલે આમ નવ હજાર રૂપિયાનો ભાવ ઘટાડો થયો હતો. પરમ દિવસે બે લાખ ચોપન હજાર હતો, ગઈકાલે બે લાખ પિસ્તાળીસ હજારે માર્કેટ બંધ થયું. નવ હજાર રૂપિયાનો કડાકો બોલાઈ ગયો છે. આજની મિત્રો લેટેસ્ટ વાત કરી દઉં તો આજે ભાવ બે લાખ બેતાળીસ હજારે અત્યારે ખુલેલો જોવા મળ્યો છે. હવે મિત્રો આજે બંધ ક્યારે થાય એ મિત્રો સાંજે જ ખબર પડે કે ભાવ વધશે કે ઘટશે. અત્યારે ભાવ બે લાખ બેતાળીસ હજાર રૂપિયાનો બોલાયો છે. આ બાજુ નિષ્ણાંતોની અંદર ચર્ચાઓ ઊભી થઈ ગઈ છે. અત્યારે ઉથલ પાથલને લઈને આર્ટિસ્ટો પણ મેદાને ઉતરી ગયા છે. જે તેજીના સમાચાર મોકલતા હતા હવે ધડાધડ ઘટાડાના સમાચાર મોકલી રહ્યા છે. નિષ્ણાંતોએ પણ એવું કીધું છે કે આ ઘટાડો છેલ્લા પચાસ વર્ષની અંદર રેકોર્ડ બ્રેક ઘટાડો છે. તો મિત્રો સૌથી મોટા સમાચાર, પહેલાં ઓગણીસો ને એંશીની અંદર ચાંદીના ભાવ પાંચ મહિનાની અંદર તેમના ટોચથી સિત્તેર ટકા ઘટ્યા હતા, ત્યારે એ જ ભાવ ફરી આ પચાસ વર્ષની અંદર રેકોર્ડ બ્રેક એક નોંધપાત્ર ઘટાડો જોવા મળવાનો છે. કેટલાક દિવસની અંદર છેતાળીસ ટકા જેટલો ઘટાડો થઈ ગયો છે. એટલે એક ઓગણીસો ને એંશીમાં તો સિત્તેર ટકા ઘટાડો નોંધાઈ ગયો હતો, પણ અત્યારે જે આ વખતે ભાવ ઘટ્યો છે છેતાળીસ ટકા સુધી ઘટ્યો છે. હજી આવનારા દિવસોની અંદર ભાવ ઘટશે અને એ રેકોર્ડ પણ એનો ઓગણીસો એંશીમાં જે રેકોર્ડ હતો સિત્તેર ટકા ભાવ ઘટ્યા હતા, એ રેકોર્ડ પણ કદાચ આ વખતે તૂટી જાય એવું નિષ્ણાંતોની અંદર ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે કે ચાંદી હજી બે લાખ કરતાં પણ નીચે આવી જાય એવી શંકા હવે નિષ્ણાંતોની અંદર પણ ઉમટી પડી છે. આ સૌથી મોટા મિત્રો સમાચાર, રોજ ભાવની અંદર હવે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાંદી બે લાખ કરતાં પણ નીચે આવશે કે નહીં મિત્રો આવનારા સમયમાં ખબર પડી જશે. રોજ મિત્રો આપણી ખેડૂત દુનિયા ચેનલને જોતા રહેજો. આપણે રોજે રોજ ચાંદી અને સોનામાં કેટલો ભાવ ઘટે છે રોજ મિત્રો જણાવી દેશું. સોનાની વાત કરી દઉં તો સોનાનો ભાવ અત્યારે એક લાખ ને બાવન હજાર રૂપિયા અને કદાચ એનાથી મિત્રો ભાવ ઘટી ગયો એક લાખ એકાવન હજાર રૂપિયા સુધી પહોંચ્યો છે. આ બાજુ મિત્રો રેલવેની અંદર એક નવો ફેરફાર કરવામાં આવ્યો છે. ફરીવાર આ એક ફેરફાર થયો છે. રેલવે વારંવાર મિત્રો અત્યારે ફેરફાર કરી રહી છે, રોજ નવા સમાચાર આવતા હોય છે, ત્યારે ફરીવાર એક ફેરફાર થઈ ગયો છે. ભારતીય રેલવે તેના બોર્ડિંગ નિયમમાં એક મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે, જેની અસર રેલવેના લાખો મુસાફરોને થવાની છે. નવો નિયમ એવો છે કે જો તમે ટ્રેનમાં ચડવા માટે તમારા નિર્ધારિત બોર્ડિંગ સ્ટેશન પર નહીં પહોંચો તો ટીટી હવે આગામી સ્ટેશન સુધી તમારી રાહ જોશે નહીં. જે સ્ટેશનેથી તમે ટિકિટ લીધી હોય, જ્યાંથી તમે ટિકિટ જ્યાંથી તમારે ચડવાનું છે ત્યાંથી તમે ટિકિટ તમારી બુક કરાવી હોય, એટલે કે મિત્રો તમે ભલે બીજા સ્ટેશનેથી ટિકિટ લ્યો પણ કઈ જગ્યાએથી તમારે ચડવાનું છે એ જગ્યાએ તમે નથી પહોંચતા, ત્યાંથી તમે નથી ચડતા અને અગા આગલા સ્ટેશનેથી મિત્રો ચડવાના હોય, ટીટી મિત્રો એ સ્ટેશને તમને નહીં ભાળે તો મિત્રો તમારી ટિકિટ કેન્સલ પણ થઈ શકે છે. આ સૌથી મોટા સમાચાર છે. આગળના સ્ટેશને તમારી રાહ જોશે નહીં. એટલે મિત્રો જે સ્ટેશન તમે જ્યાંથી બુક કરાવ્યું હોય ત્યાંથી જ તમારે ચડવાનું રહેશે. આ સૌથી મોટા મિત્રો અગત્યનો ફેરફાર કરી નાખ્યો છે, નહીં તો તમારી ટિકિટ ટીટી દ્વારા કેન્સલ કરી નાખવામાં આવશે અને એ ટિકિટ બીજા જરૂરિયાતમંદને ફાળવી દેવામાં આવશે. આનાથી મિત્રો હવેથી એ સમસ્યા બધી જે ખાલી સીટ રહી જતી હતી એ બધી સમસ્યા ટળી જાય અને જરૂરિયાતમંદને સીટ મળી જાય એ માટે આ નવો નિર્ણય રેલવે વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે. તો રેલવેને લઈને મિત્રો આ નવો ફેરફાર થઈ ગયો છે. આ બાજુ સંપત્તિ વેચવા લેવાને લઈને રાજ્ય સરકાર દ્વારા એક મોટો નિર્ણય જાહેર કર્યો છે. હવે સંપત્તિ ખરીદતી વખતે અથવા તો વેચતી વખતે તમારે હવે તમારું પાન કાર્ડ ફરજિયાત આપવું પડશે. આ નિર્ણય મિત્રો ઉત્તર પ્રદેશની સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. જે મિત્રો ઉત્તર પ્રદેશની સરકાર એ માટે આ નિર્ણય લાગુ કરવા જઈ રહી છે કે જે લોકો સંપત્તિ ખરીદી રહ્યા છે, પછી એ પ્રોપર્ટી ખરીદી રહ્યા હોય, જમીન ખરીદી રહ્યા હોય, જે પણ ખરીદી રહ્યા હોય, એ કાળા નાણાંથી તો નથી ખરીદતા ને, એ જાણવા માટે મિત્રો હવે તમારું પાન કાર્ડ માગશે, તમારે પાન કાર્ડ ફરજિયાત આપવું જ પડશે. હવે ઉત્તર પ્રદેશની અંદર જો તમારે જમીન ખરીદવી હોય કે પછી વેચવી હોય કે પછી કોઈ પણ સંપત્તિ ખરીદવી હોય કે વેચવી હોય તો પાન કાર્ડ ફરજિયાત આપવું પડશે. પાન કાર્ડને ફરજિયાત કરવામાં આવ્યું છે. રજિસ્ટ્રી વિભાગે આ એક મોટો આદેશ બહાર પાડ્યો છે. તો ઉત્તર પ્રદેશની અંદર હવે પાન કાર્ડ ફરજિયાત આપવું પડશે. આ બાજુ આંગણવાડીની બહેનો હવે હડતાળ ઉપર ઉતરવાની છે. એક મોટા સમાચાર મળી ગયા છે. રાજ્યમાં આંગણવાડી બહેનો અને આશા વર્કર દ્વારા તેમજ ફેસિલિટેટર દ્વારા એક ફરજ બજાવતા કર્મચારીઓ છેલ્લા ઘણા સમયથી પગાર વધારાની માંગણી કરી રહ્યા છે, પણ સરકારે હજી સુધી કોઈ નિર્ણય નથી લીધો. એના માટે મિત્રો ઓગસ્ટ મહિનાની અંદર એક ઠરાવ ગુજરાત હાઈકોર્ટ દ્વારા લેવામાં આવ્યો હતો કે છ મહિનાની અંદર આંગણવાડી બહેનોના પગાર વધારવામાં આવે, પણ સરકારે કોઈ વધારો કર્યો નથી. છ મહિના પૂરા થવાના જ છે, વીસ તારીખે છ મહિના પૂરા થઈ જવાના છે, પણ સરકારે કોઈ પગાર વધારો કર્યો નથી. એટલા માટે મિત્રો આવનારી સોળ ફેબ્રુઆરીના રોજ એક બજેટ રજૂ ગુજરાતની અંદર થવાનું છે અને એ બજેટમાં આંગણવાડી બહેનોનો પગાર વધારો કરવામાં આવે એ બજેટની અંદર જાહેરાત થવી જોઈએ એવી માગણી સાથે બાર તારીખે આંગણવાડી બહેનો હડતાળ ઉપર ઉતરવાની છે. જ્યાં મિત્રો આવનારી બારમી ફેબ્રુઆરીએ ગુજરાતની આંગણવાડી બહેનો હડતાળ ઉપર ઉતરશે. પોતાનો પગાર વધારો અને બીજી પણ માગણીઓ સાથે આંગણવાડી બહેનો હડતાળ ઉપર ઉતરવાની છે. એક એવી પણ માગણી છે કે ગુજરાત સરકાર આંગણવાડી બહેનોને મોબાઈલ આપતી નથી અને પોતાના ઘરના મોબાઈલમાંથી જ જે ડિજિટલ કામો કરવાના થતા હોય, આધાર કાર્ડના ફોટો જે આંગણવાડી મહિલાઓના પાડવાના હોય, એ બધા ફોટા પોતાના પર્સનલ મોબાઈલમાં કરવા પડતા હોય છે. તો ગુજરાત સરકાર આંગણવાડી બહેનોને મોબાઈલ પણ આપે એવી પણ માંગ કરી છે અને આવી ઘણી બધી માંગો સાથે આંગણવાડી બહેનો બાર ફેબ્રુઆરી હડતાળ ઉપર ઉતરશે. તો મિત્રો, હાઈકોર્ટ દ્વારા મિત્રો હમણાં થોડાક દિવસો પહેલાં જ મિત્રો આંગણવાડી બહેનોનો પગાર વધારવાની જાહેરાત કરી હતી. એ વધારો કરવાની ગુજરાત સરકારે હોય છે હાઈકોર્ટે રજૂઆત કરી હતી કે છ મહિનાની અંદર આંગણવાડી બહેનોનો પગાર વધારવામાં આવે, પણ ગુજરાત સરકારે હજી પગાર વધાર્યો નથી. એટલા માટે મિત્રો આંદોલન હડતાળ ઉપર કરવાની છે. બાર તારીખે આંગણવાડીની બહેનો હડતાળ ઉપર ઉતરશે. આ બાજુ મિત્રો ખેડૂતોની જમીનને લઈને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના મહેસૂલ વિભાગે ખેડૂતોના હિતમાં એક નિર્ણય કર્યો છે. વર્ષોથી ગૂંચવાયેલી જે ઇનામી જમીનો હતી એનો પ્રશ્ન હવે દૂર થઈ જવાનો છે. સરકારે એક નવો ઠરાવ પસાર કર્યો છે કે જે જમીનો અત્યાર સુધી અનઅધિકૃત ગણવામાં આવતી હતી, જેમાં કોઈ ટેકનિકલ ક્ષતિઓ હતી, તે હવે કાયદેસર થઈ જવાની છે. આના માટે એ ખેડૂતોએ, એ અરજદારે પ્રવર્તમાન જંત્રી એટલે કે અત્યારે જે જંત્રી હાલતી હોય એના માત્ર વીસ ટકા રકમ તમે ભરી દેશો, પછી એ તમારી જમીન કાયદેસર માનવામાં આવશે. એનાથી મિત્રો એ જમીન તમારા નામે થઈ જશે, કાયદેસર થઈ જશે અને લાખો લોકોને એનો ફાયદો થવાનો છે. તો ખેડૂતોની જમીનને લઈને આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. આ બાજુ ખેડૂતો માટે બીજી એક મોટી જાહેરાત છે. ખેડૂતોએ જો ઘઉંના ટેકાના ભાવે પોતાએ માલ વેચવો હોય તો એના માટે મિત્રો ખરીદી કરવાની જાહેરાત થઈ ગઈ છે. પહેલી ફેબ્રુઆરીથી લઈને એક માર્ચ સુધી તમારે નોંધણી કરાવી નાખવાની રહેશે અને ખરીદ પ્રક્રિયા શરૂ થવાની છે ચાર માર્ચ બે હજાર છવ્વીસ અને પંદર મે બે હજાર છવ્વીસ સુધી આ ખરીદ પ્રક્રિયા શરૂ રહેવાની છે. તો જે મિત્રોએ પોતાનો ટેકાના ભાવે માલ વેચવો હોય તો પહેલી ફેબ્રુઆરીથી લઈને એક માર્ચ સુધીમાં નોંધણી કરાવી દેવાની રહેશે. તો સૌથી મોટા સમાચાર હતા, વાહન ચાલકો માટે એક નવો નિયમ પહેલી ફેબ્રુઆરીથી લાગુ કરી નાખવામાં આવ્યો છે કે હવેથી નવા વાહન તમે લ્યો છો, કાર લ્યો છો, જીપ લ્યો છો, તો એમાં કેવાયસી કરવાની હવે કોઈ જરૂર નથી. અને સમય સમયે મિત્રો તમારે ફાસ્ટેગનું જે કેવાયવી કરવું પડતું હોય છે એ પણ હવે કરવાની કોઈ જરૂર નથી. આ પહેલી ફેબ્રુઆરીથી નવો નિયમ લાગુ થઈ ગયો છે. હવે ગ્રાહકોને બદલે બેંકો દ્વારા જ આ બધી પ્રક્રિયા કરવામાં આવશે, એટલે બેંકોની જવાબદારી રહેવાની છે. બેંકો તમારી પાસેથી હવે આરસી બુક કે કંઈ પણ માગશે નહીં. અગાઉ મિત્રો કરી નાખશે ને મિત્રો, જો જરૂર પડશે, કોઈ તમારી ડેટાબેઝમાં માહિતી નહીં હોય તો જ તમારી પાસેથી આરસી બુક માગશે, એ સિવાય માગશે નહીં. એટલે મિત્રો હવે તમારે કેવાયવી કરવાની જે ઝંઝટ હતી એમાંથી મુક્તિ મળી જશે. આ વાહન ચાલકો માટે સૌથી મોટા અગત્યના સમાચાર રહેવાના છે. તો આ બાજુ ઇલેક્ટ્રિક વાહનોને લઈને એક નવો નિયમ આવી જવાનો છે. મિત્રો, ઇલેક્ટ્રિક વાહનો મૂંગા વાહનો હોય છે અને એને જ લીધે અકસ્માત થવાના ખૂબ મોટા ચાન્સીસ હોય છે. મૂંગા વાહનો હોય એટલે વાહેથી વાહન આવે છે, કોઈને ખબર નથી હોતી, પદયાત્રીઓને પણ નથી ખબર હોતી અને વાહન ચલાવનારા લોકોને પણ ખબર હોતી નથી. આ સમસ્યાને ટાળવા માટે હવે એક નોટિફિકેશન રાજમાર્ગ મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે હવે ઇલેક્ટ્રિક વાહનોની અંદર એક ખાસ પ્રકારની સિસ્ટમ, જેને એ વી એ સિસ્ટમ કહેવામાં આવશે, આ સિસ્ટમ વાહનની અંદર લગાવવામાં આવશે. આ સિસ્ટમ મિત્રો એક અવાજ કરશે, અવાજથી ખબર પડી જશે કે વાહન ચાલી રહ્યું છે ને આ જે પદયાત્રીઓ છે એને પણ ખબર પડશે કે વાહન પાછળથી આવી રહ્યું છે. આ અવાજ મિત્રો ક્યારે કરશે? જ્યારે તમારું વાહન જીરોથી વીસ કિલોમીટરની ઝડપે ચાલતું હોય ત્યારે આ અવાજ ઓટોમેટિક શરૂ થઈ જશે. વીસની ઉપર તમારી ઝડપ જાય એટલે આ વાહન ઓટોમેટિક, આ જે સિસ્ટમ છે ઓટોમેટિક બંધ થઈ જશે, અવાજ કરવાનું બંધ કરી દેશે. કારણ કે વીસની ઉપર ઝડપે જાય એટલે તમારું વાહન હવાથી જ અવાજ આવતો હોય છે, એટલા માટે મિત્રો આ જે અવાજ છે ઓટોમેટિક બંધ કરી નાખવામાં આવશે. તો મિત્રો એક ઓક્ટોબર બે હજાર છવ્વીસ પછી જેટલા પણ નવા ઇલેક્ટ્રિક વાહનો બનશે એમાં આવી ખાસ નવી સિસ્ટમ ગોઠવવામાં આવશે અને એક ઓક્ટોબર બે હજાર સત્યાવીસ સુધીમાં જે જૂના વાહનો પણ ઇલેક્ટ્રિક વાહનો હશે એમાં પણ આ સિસ્ટમ અપડેટ કરાવી લેવાની રહેશે. આ સૌથી મોટા નવા નિયમ ઇલેક્ટ્રિક વાહનોને લઈને આવી ગયા છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય અગત્યના સમાચાર. આજનો વિડીયો ગમ્યો હોય તો મિત્રો, વિડીયોને એકવાર લાઇક કરી દેજો. સોના ચાંદીમાં મિત્રો રોજે રોજ ભાવ જાણવા હોય તો મિત્રો, આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે શું ભાવ રહેવાના છે એ મિત્રો આવનારા વિડીયોની અંદર જણાવી દેશું. તો મિત્રો, આજ માટે એટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.